ગુજરાત વિધાનસભા ખાતે આજથી એલોપેથિક, આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ ચેકઅપ કેમ્પનો શુભારંભ. તો ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરી અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલની હસ્તે શુભારંભ કરવામાં આવ્યો છે. તો ગુજરાત વિધાનસભા ખાતે આજથી એલોપેથિક, આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ ચેકઅપ કેમ્પનો શુભારંભ કરવામાં આવ્યો છે. તારીખ 18થી 22 માર્ચ સુધી આ medical camp ચાલશે. તો આ 4 દિવસના કેમ્પમાં એલોપેથિક, આયુર્વેદિક અને હોમિયોપેથિક મેડિકલ ચેકઅપ કરાશે. મંત્રીશ્રીઓ, ધારાસભ્યશ્રીઓ, વિધાનસભાના અધ્યક્ષશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને પત્રકારશ્રીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવશે. તો blood test, full body checkup, પ્રકૃતિ પરીક્ષણ, નાડી પરીક્ષણ સહિતના ટેસ્ટ કરવામાં આવશે.
મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો અને આપણા પ્રોએક્ટિવ આરોગ્ય મંત્રી માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલનું, કે માત્ર અમે એક વિચાર કર્યો અને એમને એ વિચારને અમલ કરીને ધરતી ઉપર લાવવાનું કામ કર્યું. વિધાનસભાનું સત્ર ચાલતું હોય ત્યારે તે દરમિયાન અને આમ દિવસોમાં પણ માન્ય ધારાસભ્યશ્રીઓ જે કાર્યક્રમોની વ્યસ્તતા રહેતી હોય છે, એ સામાજિક પ્રસંગોએ જવાનું, મત વિસ્તારના પ્રશ્નો માટે દોડવાનું, વિધાનસભાના પ્રશ્નો હોય, સચિવાલયનું કામ હોય, તો આ બધાના વચ્ચે પોતાના ધ્યાન, પોતાના આરોગ્યનું ધ્યાન એટલું નથી રાખી શકતા. તેવી સ્થિતિ વિધાનસભા સત્ર દરમિયાન પત્રકાર મિત્રોનું પણ હોય છે. તેમની પણ દોડાદોડી મોડી રાત સુધી, વહેલી સવારે આવી જાય, મોડી રાત સુધી દોડે, કોઈ ઘટના બની હોય તો તેની પાછળ પણ દોડાદોડી એટલી રહેતી હોય છે. તો તે પણ પોતાના આરોગ્ય માટેની કાળજી જેટલી જોઈએ એટલી વ્યસ્તતાને કારણે નથી લઈ શકતા. તેવી સ્થિતિ વિધાનસભાની અંદર કામ કરતા કર્મચારી, અધિકારી ભાઈ બહેનોની પણ સ્થિતિ એ જ પ્રમાણે હોય છે. પોલીસનો સ્ટાફ જે છે તે પણ મોડી રાત સુધી વહેલી સવારથી આવી અને વ્યસ્ત એટલા હોય છે કે પોતાના હેલ્થનું ધ્યાન જોઈએ એટલા પ્રમાણમાં નથી રહેતું. માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈને અમે એક વાત કરી બેઠા ત્યારે કે આવું જો અહીંયા જ હાર્ટ સહિતનું કે કાર્ડિયાક હોય કોઈ પ્રોબ્લેમ તો એ પણ થાય ને પૂરા બોડી ચેકઅપ અહીંયા થઈ જાય ને કોઈ લેબ સાથે એને કનેક્ટ કરીએ તો રિપોર્ટ અહીં બેઠા મળી શકે. તો કોઈ પણ શરીરની અંદર મુશ્કેલી છે, માત્ર બીમાર પડ્યા પછી ચેક કરાવીએ તેવું નહીં, પરંતુ બીમારી આવતી હોય એને અટકાવવાનું કામ કરીએ અને તેની શરૂઆત થઈ હોય તો એને પહેલેથી જ જો કાળજી લઈએ તો મોટી બીમારીમાંથી બચી શકાય. તેના ભાગરૂપે જ એક આ કામનું આયોજન કર્યું.
પ્રિવેન્ટિવ હેલ્થ માટેનું કામ એટલું જ અગત્યનું છે. બીમાર પડીએ અને સારવાર લઈએ તેના કરતાં બીમાર જ ન પડીએ તેના માટેની કાળજી લેવી એ રાજ્યના પ્રજાજનો માટે પણ એટલું જ જરૂરી છે. તો પ્રિવેન્ટિવ હેલ્થનું કામ એ પણ આરોગ્ય ખાતું બહુ સરસ સારી રીતે કરે છે. એ તેમના પીએચસી સેન્ટર હોય ત્યાંથી કરી અને નાના સેન્ટર હોય ત્યાં સુધીની જાગૃતતાનું કામ, એમાં જીવનની રહેણી કરણી, ફૂડ હેબિટ, લિવિંગ હેબિટ, આ બધામાં નાના નાના જો ફેરફાર કરે તો બહુ મોટું પરિણામ મળી શકે. ખાસ કરીને એરબોર્ન ડિસીઝ હોય કે પાણીજન્ય રોગો હોય તો એ બધાની નાની નાની કાળજીઓથી સ્વચ્છતાને કારણે કરીને ઘણા બધા રોગોથી મુક્ત થઈ શકાય. તો પ્રિવેન્ટિવ હેલ્થનું કામ પણ એટલું જ અગત્યનું છે. મારે સ્પેશિયલ આભાર માનનીય મંત્રીશ્રીનો એના માટે માનવો છે કે તેમણે આયુર્વેદ દ્વારા પ્રકૃતિ પરીક્ષણનો કાર્યક્રમ પણ રાખ્યો છે. એટલે કોઈ માણસની કફ પ્રકૃતિ છે, વાત પ્રકૃતિ છે કે કઈ પ્રકૃતિ છે, એનું જો એક વખત સંશોધન થઈ જાય, પોતાના ધ્યાન ઉપર આવી શકે, તો તેને આનુષાંગિક ફૂડ એ લઈ શકે, તેને આનુષાંગિક ખોરાક લઈ શકે, તેને આનુષાંગિક પોતાની જીવન પદ્ધતિ ડેવલપ કરી શકે, તો જેથી કરીને કોઈ બીમારી થતાં બિલકુલ અટકાવી શકાય. તો પ્રકૃતિ પરીક્ષણ માટેનું પણ તેમણે ગોઠવ્યું છે. બીજું નાડી પરીક્ષણ માટેના પણ તજજ્ઞોને લાવવાનું માનનીય મંત્રીશ્રીએ કહ્યું છે. તો આયુર્વેદની બાબતમાં પણ ઘણું મોટું કામ છે અને બંનેને આયુર્વેદ હોય કે ટોટલ આયુષ હોય, એમાં હોમિયોપેથી પણ આવી શકે, બાકી પણ ટોટલ આયુષ અને એલોપેથી બંનેને સાથે લઈને જેની જ્યાં જરૂર હોય, જેની જ્યાં વધારે ઉપયોગિતા હોય તેનો લઈને માનવ સૃષ્ટિનું કલ્યાણ થાય. અને ખાસ કરીને પ્રકૃતિ એક વખત તમે જો નક્કી કરી લેશો તો પોતે પોતાની પ્રકૃતિના આનુષાંગિક પોતાનો વ્યવહાર, પોતાની રહેણી કહેણી, પોતાનું ફૂડ હેબિટ એ બદલી શકશે. ખૂબ સારું કામ છે. મારી પ્રાર્થના છે કે તમામ લોકો આની અંદર લાભ લે અને માત્ર અહીંયા જ લે તેવું નહીં, આની જાગૃતતા રાજ્યભરમાં જાય તો રાજ્યની સરકારી હોસ્પિટલોમાં પણ માનનીય મંત્રીશ્રીએ કહ્યું છે તે પ્રમાણે આ પ્રમાણેની વ્યવસ્થાઓ છે કે જે પોતે પોતાનું બોડી ચેકઅપ કરાવી શકે, તે 6 મહિને એક વર્ષની અંદર એકાદ વખત બોડી ચેકઅપ કરાવી શકે. ડાયાબિટીસ માટે તો માનનીય મંત્રીશ્રીએ મને હમણાં બેઠા ત્યારે વાત કરતા કે આખા રાજ્યની અંદર ડાયાબિટીસ ચેકઅપ કરવા માટે પીએચસી સેન્ટર સુધી ફ્રી ઓફ વ્યવસ્થા કરી છે કે તેને હાથની નાનકડું બ્લડ આપે અને તેને ડાયાબિટીસ છે કે કેમ તાત્કાલિક ખબર પડતી હોય છે. આવું સરસ કામ આરોગ્ય ખાતું માનનીય ઋષિકેશભાઈના આગેવાનીમાં માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વમાં થઈ રહ્યું છે. હું હૃદયથી તેમને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અહીંયા બધા લાભ લે. સર્વ ભવંતુ સુખિનઃ, સર્વ સંતુ નિરામયા.